નમસ્કાર વાલા પેન્શન ધારક મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, નિવૃત્તિ પામેલ 69થી 84 વર્ષના પેન્શનરો માટે આજરોજ તારીખ 20/7/2025થી જાહેર થયા છે આ લાભ. તો મિત્રો, કયા લાભ જાહેર થયા છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું. તો પેન્શનરો માટે ખાસ માહિતી ચેક કરી લેવા વિનંતી છે, કારણ કે પેન્શનરો માટે ખૂબ જ ઉપયોગી માહિતી લઈને આજે આપણે આવી ગયા છીએ. એટલે વિડીયો અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સરકારી કર્મચારીઓના પગારમાં વધારો. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે એક મોટા સમાચાર છે. વાસ્તવમાં તાજેતરના એક અપડેટ મુજબ અમે તમને જણાવી દઈએ કે સ્તર 1થી 10 સુધીના કર્મચારીઓના પગારમાં આટલો વધારો થવાની ધારણા છે. તો અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો મિત્રો. તો મિત્રો, ખાસ કરીને લેવલ 1થી લેવલ 10 સુધીના જે કર્મચારીઓ અને પેન્શનરો છે તેમના પગાર પેન્શનમાં આટલો વધારો થવાની ધારણા છે. તો કેટલો વધારો થશે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો કેન્દ્રીય કર્મચારીઓ આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, કારણ કે આ વર્ષે સાતમો પગાર પંચ સમાપ્ત થઈ રહ્યું છે. તો આગામી પગાર પંચ આવતા વર્ષે લાગુ થવાની અપેક્ષા છે. તો મોદી સરકારે 16 જાન્યુઆરી 2025ના રોજ તેની રચનાને મંજૂરી આપી હતી, જેનાથી લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોમાં ખુશીની લહેર ફેલાઈ ગઈ છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને હાલમાં જે સાતમું પગાર પંચ લાગુ છે તે 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થઈ જશે અને 16 જાન્યુઆરી 2025ના રોજ આઠમા પગાર પંચને મંજૂરી પણ અપાઈ ગઈ છે અને જેનાથી લાખો કેન્દ્ર સરકારના અને રાજ્ય સરકારના કર્મચારી પેન્શનરો ઓમાં જે ખુશીની લહેર છે તે સવાઈ ગઈ છે મિત્રો. તો આઠમું પગાર પંચ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના કર્મચારીઓના પગાર ભથ્થા અને પેન્શનમાં ફેરફારની ભલામણ કરશે, જેના આધારે પગારમાં વધારો થશે અને કમિશનની ભલામણો પછી પટાવાળાથી લઈને આઈએએસ અધિકારીઓના પગારમાં કેટલો વધારો થશે તેના પર બધાની નજર ટકેલી છે મિત્રો. જો કે આઠમા પગાર પંચની રચના અંગે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, તેથી પગાર વધારાના આંકડા હજુ પણ અટકળો પર આધારિત છે મિત્રો.
તો આઠમા પગાર પંચની ભલામણો પછી તેનો અમલ કરવામાં આવશે અને એવી અપેક્ષા છે કે તેનો અમલ 1 જાન્યુઆરી 2026થી થશે. જો કે કેટલાક નિષ્ણાંતો કહે છે કે તેમાં વિલંબ થઈ શકે છે, પરંતુ તેમ છતાં તેનો અમલ 1 જાન્યુઆરી 2026થી થવાની અપેક્ષા છે. તો અગાઉ સાતમો પગાર પંચ 2016માં લાગુ કરવામાં આવ્યું હતું અને તે 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થવા જઈ રહ્યું છે. તો હવે તેનું સ્થાન આઠમું પગાર પંચ લેશે, જે નવો પગાર છે તે નક્કી કરશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પટાવાળાથી લઈને આઈએએસ અધિકારીઓના તમામના પગાર અને પેન્શનમાં વધારો થવાનો છે, કારણ કે આઠમું પગાર પંચ લાગુ થવાનું છે. તો આઠમું પગાર પંચ છે તે 1 જાન્યુઆરી 2026થી લાગુ થશે અને કેટલાક નિષ્ણાંતો એવું પણ માને છે કે તેમાં વિલંબ થઈ શકે છે, પરંતુ તેમ છતાં તેનો અમલ 1 જાન્યુઆરી 2026 સુધીમાં થઈ જશે મિત્રો, કારણ કે સાતમું પગાર પંચ છે તે 2016માં લાગુ કરવામાં આવ્યું હતું અને 31 ડિસેમ્બર 2025ના રોજ તેને 10 વર્ષ પૂર્ણ થશે અને જેના લીધે આઠમું પગાર પંચ છે તે નવો પગાર અને પેન્શન નક્કી કરશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો પગાર ફિટમેન્ટ ફેક્ટર દ્વારા નક્કી કરવામાં આવશે. તો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર પગાર નક્કી કરશે. તો આ હાલના પગારમાં વધારો કરવાની એક પદ્ધતિ છે જેનો કમિશન ઉપયોગ કરે છે. તો સાતમું પગાર પંચમાં 2.57 હતું, જેને કારણે લઘુત્તમ પગાર 7,000 રૂપિયાથી વધારીને 18,000 રૂપિયા કરવામાં આવ્યો હતો. તો હવે આઠમા કમિશનમાં ફિટમેન્ટ ફેક્ટર 2.86 હોઈ શકે છે. જો કે તે કમિશન કેટલું કરે છે તેના પર નિર્ભર છે. તો કર્મચારી સંગઠન એનસીજેસીએમ એ 2.86 કે તેથી વધુની માંગ કરી હતી, પરંતુ નિષ્ણાંતો માને છે કે તે 1.92થી 2.86ની વચ્ચે હોઈ શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને ફિટમેન્ટ ફેક્ટર છે તે એક પગાર નક્કી કરવા માટે એક અગત્યનું ઘટક છે. તો જેટલું ફિટમેન્ટ ફેક્ટર ઊંચું હશે, પગાર પેન્શનમાં તેટલો જ વધારો થશે. તો કર્મચારી સંગઠન એનસીજેસીએમ એ 2.86ની ફિટમેન્ટ ફેક્ટરની માંગ કરી હતી, પરંતુ નિષ્ણાંતો માને છે કે તે 1.92થી 2.86ની વચ્ચે હોઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચ લાગુ થયા પછી પગારમાં કેટલો વધારો થશે? તો જો આપણે 2.86 ફિટમેન્ટ ફેક્ટર અનુસાર પગારનો અંદાજ લગાવીએ તો આના જેવું કંઈક હોઈ શકે છે. તો પટ્ટાવાળા એટલે કે લેવલ 1 હાલમાં જે 18,000 રૂપિયા પગાર મળી રહ્યો છે તેનો નવો પગાર 51,480 રૂપિયા થશે. તેની સાથે પેન્શન જો 9,000 રૂપિયા મળી રહ્યું હોય તો તે વધીને 25,740 રૂપિયા થશે મિત્રો. ત્યારબાદ લેવલ 2ના કર્મચારીઓની વાત કરીએ તો વર્તમાન પગાર 19,900 રૂપિયા છે.
અને જો 2.86નું ફિટમેન્ટ ફેક્ટર લગાવવામાં આવે તો નવો પગાર છે તે 56,914 રૂપિયા થઈ શકે છે. તેવી જ રીતે મધ્યમ સ્તરની વાત કરીએ તો લેવલ 6ના કર્મચારીઓ, તો હાલમાં 35,400 રૂપિયા નવો પગાર, જે જૂનો પગાર છે તે નવો પગાર થઈને 1,01,244 રૂપિયા થશે મિત્રો. તેવી જ રીતે લેવલ 10ના કર્મચારીઓની વાત કરીએ તો જેમાં આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ આવે, તો હાલમાં તેને 56,100 રૂપિયા પગાર મળી રહ્યો હોય તો નવો પગાર છે તે 1,60,446 રૂપિયા સુધીનો થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ એક ફક્ત અંદાજ છે. તો કમિશનની ભલામણોને આધારે પગારમાં વધારો થશે. તો ઘણી બ્રોકરેજ એજન્સીઓએ પણ ફિટમેન્ટ ફેક્ટર આની આસપાસ હોવાનો અંદાજ લગાવ્યો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આજની માહિતી આપણે ચેક કરી તેમ નિવૃત્તિ પામેલ જે કંઈ પેન્શનરો હોય છે તેમના પગારમાં આઠમું પગાર પંચ જ્યારે લાગુ થશે ત્યારે આ રીતનો વધારો થશે. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીવાર મળશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.